બિહારમાં જાહેર મંચ પરથી કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વર્ગીય માતૃશ્રી હીરાબા પર અભદ્ર અને અશોભનીય ટિપ્પણી કરવામાં આવી, જેના વિરોધમાં વડોદરા મહિલા મોરચાની બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન અને રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
બિહારમાં ઇન્ડિયા એલાયન્સના મંચ પરથી કોંગ્રેસ અને આરજેડીના નેતાઓ દ્વારા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ એમના સ્વર્ગસ્થ માતૃશ્રી માટે જે પ્રકારના અપશબ્દોનો ઉચ્ચાર થયો છે એ ક્યારે પણ સહન કરી શકાય એવો નથી. દેશની જનતા આ માતાઓનું અપમાન થાય છે અને ક્યારે પણ સહન નહીં થાય. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પણ દેશભરમાં આનો વિરોધ કર્યો છે અને આ જે કાર્ય થયું છે એને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું. વડોદરામાં પણ મહિલા મોરચાના કાર્યકર્તાઓએ આજે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ આયોજિત કર્યો છે. આ કાર્યક્રમ બાદ કલેક્ટરશ્રીને મળીને આવેદનપત્ર પણ આપવાના છે. આ પ્રકારની ઘટનાઓ ભવિષ્યમાં બને જ નહીં એ પ્રકારની અરજી પણ આપવાના છે. જયપ્રકાશ સોની, ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ.
રોજ વડોદરા જિલ્લો અને મહાનગર બંને નારી શક્તિ મળીને મહિલા મોરચો આજે જે બિહારમાં ઇલેક્શન ચાલે છે ત્યાં આરજેડી અને કોંગ્રેસનું ગઠબંધનના મંચ ઉપર જે માનનીય નરેન્દ્રભાઈ મોદીની માતા વિશે જે અભદ્ર ટિપ્પણી બોલવામાં આવી છે, એની કોઈ પણ માતા હોય, આજે વિરોધ પક્ષની કોઈ નેતાની માતા હોય કે કોઈની પણ માતા હોય, અને એમાંય નરેન્દ્રભાઈ મોદીની જો માતાજી હોય અને એના વિશે જો ટિપ્પણી કરીને આજે એમનો પોતાનો પરિવાર નરેન્દ્રભાઈએ છોડ્યો છે આ દેશ માટે, અને એના માટે કોઈ જો ટિપ્પણી કરે તો મહિલા મોરચાની બહેનો તો ઠીક, પણ ભારત દેશની એક પણ માતા કે બહેન આ સહન નહીં કરી લે. અને વિરોધ પક્ષના રાહુલ ગાંધી, તમારે તો શરમ આવવી જોઈએ કે તમે પણ એક માતાના દીકરા છો અને તમારે પણ ક્યાંય ચૂપ આટલું બધું બોલવાનું તો હોય છે જ, કારણ કે કોઈ પણ માતા વિશે બોલો છો, આજે કોઈ પણ મંચ પર આજે કોઈ પણ અહીંયા બેન કોઈ માતા વિશે બોલે તો અમે પણ ના સહન કરે. અને આ તો અમારા નરેન્દ્રભાઈ મોદી અને દેશના વડાપ્રધાન આજે આખા વિશ્વમાં જેનો ડંકો વાગતો હોય એ માતા વિશે, એની મા વિશે જો કોઈ બોલવામાં આવે ને એ તો અમે ક્યારેય સહન ન કરીએ. અને નરેન્દ્રભાઈ મોદી એ આખા વિશ્વમાં જ્યારે પ્રખ્યાત છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની મહિલા અને સામાન્ય નાગરિક માતા બહેનો પણ આ સહન ક્યારેય નહીં કરે. અને એના માટે આજે વડોદરા જિલ્લા મહિલા મોરચાની બહેનો અને શહેરની આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવા જઈ રહ્યા છે. હું મધુબેન સોલંકી, વડોદરા જિલ્લો અને સાવલી પ્રભારી છું, હાલ જવાબદારી મારી.
હીરાબાના કોહિનૂર હીરા અને આ રાષ્ટ્રનો આન બાન ને શાન એવા નરેન્દ્રભાઈ, એમના માતાજીનું અપમાન બિહારની એક જનસભામાં આરજેડી અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું. એ જઘન્ય અપરાધ એટલા માટે છે કે માનનીય મોદીજીના માતાજી 100 વર્ષ પૂરા કર્યા પછી એ ઈશ્વરમાં ભળ્યા. ક્યાંય રાજકારણ સાથે કોઈ લેવા દેવા નહીં, અને છતાંય એમને અભદ્ર ગાળો આપીને એમનું અપમાન કર્યું છે. એ બિલકુલ માફ થાય નહીં. વડોદરા જિલ્લા શહેર ભારતીય જનતા પાર્ટી આનો સખત વિરોધ કરે છે અને આ અપરાધ માટે એમણે ક્ષમા માંગવી જોઈએ. અને હવે પછી જો આનું ભાન નહીં રાખે તો પછી જનતા જવાબ આપશે, એને માટે એમને તૈયાર રહેવું પડશે. માત્ર બિહાર નહીં, માત્ર ગુજરાત નહીં, આખા દેશના બધા માતા બહેનોને બહુ જ ખરાબ લાગ્યું છે. માન્ય મોદીજીની માતા નતા એકલા, એ આપણા બધાના માતાજી છે. ભારત માતા જેટલું સન્માન અમે તો એમનું કરીએ છીએ હીરાબાનું, અને આ હીરાબાનું અપમાન નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે, ચલાવવામાં નહીં આવે.
એના માટે આગળ તમે શું પગલું લેવા માંગો છો?
આગળ ઉપર અમે કાર્યક્રમો એટલા માટે આપવાના કે અમને ભાન પડવું જોઈએ, what to say, what not to say. આવી રીતે બિલકુલ ચાલતું હોય જેને લેવા દેવા નથી. અને એક તો જણ બતાવો 56ની છાતીનો, જે માન્ય મોદીજીની જેમ કામ કરે અને નામ કરે ભારત માતાનું, અને કોઈની આગળ ઝૂકવાનું નહીં, રૂકવાનું નહીં, નહીં થાક નહીં, માત્ર પરસેવો પાડ્યા કરવાનું, જેને પરિવાર સાથે કાંઈ બીજી લેવા દેવા નથી. એવા માન્ય મોદીજીના માતાનું અપમાન કેવી રીતે ચલાવી લેવાય? અમે સતત આને માટે કાર્યક્રમો આપતા રહીશું.
અને તમે કલેક્ટરને આવેદનપત્ર આપવા જવાના છો?
કલેક્ટરને આવેદનપત્ર આપશું અને એ પહોંચાડશું અમે કે ભાઈ આને માટે તમારે કરવું જ પડે, કંઈ નહીં તો અમે કરીને બતાવશું.
Mahendra Solanki, Divyang news, Vadodara.